પોરબંદરમાં અપહરણ, ખંડણી અને માર મારવાના કેસમાં kandhal jadejaના કાકી અને ભૂરા મુંજાના પત્ની hiralba jadejaની પોલીસે હવે ધરપકડ કરી છે. તેમની ધરપકડ પછી સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો વાયરલ થયો છે, જે વિડીયોમાં hiralba jadeja કહે છે કે મારા પતિએ સત્યાવીસ ખૂન કર્યા છે અને તમારા કોઈમાંથી હવે અઠ્યાવીસ, ઓગણત્રીસ કે ત્રીસમું ખૂન પણ થશે. શું કહે છે hiralba jadejaનો આ વીડિયો? પહેલા આ વીડિયો જોઈ લો.
મને તો લગ્ન કર્યા ને ત્યારે બધા કહેતા હતા કે my God, કે તમારો વર કેટલા ખૂન કર્યા છે તો તમને ખબર છે? મેં ના. તો કે સત્યાવીસ. મેં કીધું અઠ્યાવીસ ઓગણત્રીસ હું તમારા બધામાંથી હું કરાવડાવી દઈશ, ચિંતા કરો. એવું બધા. છત્રીસ કલાકે મેં મારા વર સાથે બૂટ ઉતાર્યા છે. છત્રીસ કલાક સુધી ક્યાંક ડુંગરાઓમાં રખડીએ ને કોક કે તેથી મોબાઈલ હતા નહીં, કોઈકને ગોતવાના હોય. ફાયરિંગ એક વખત રાત્રે દસ વાગ્યાથી લઈને સવારના છ વાગ્યા સુધી કર્યું, એમાં સાથે હતી. મારી પાસે પોતાની પણ હથિયારોનું લાયસન્સ છે, એ તો શોભા ના રહીએ. કરવાના ટાઈમે બીજા જ હથિયારો વપરાતા હોય. આ બહુ ફાઇનલ વાત છે. બધા પત્ની એ ગેંગસ્ટરની પત્ની. આપણે બધા હસવો આવશે જ. હું હંમેશા વાસ્તવિકતાને માનું છું કે વાસ્તવિક વાત જે હોય ને એ ખાલી અહીંયા ઊભી રહીને ખાલી ટોલ કરીને વાતો કરીને જતી રહો અને પાછળથી બધા કે હવે એ તો આપણે ઓળખીએ જ ભૂરા મુંજાને, એનું શું કામ હતું. ગેંગસ્ટરની પત્ની છું.
તમે hiralba jadejaનો આ વીડિયો જોયો. હવે તમારે જ નક્કી કરવાનું છે અને તમારે જ કહેવાનું છે. આ છે આપણું ગુજરાત, આ છે આપણું ગૌરવ, જેને આપણે ગૌરવની વાત કરીએ છીએ તો આને ગૌરવ કહીશું કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મને અને મારા સાથી ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.